નમસ્કાર, આપ જોઈ રહ્યા છો playground the sport show અને playground the sport શોમાં ભારત શ્રીલંકા વચ્ચેની જે વનડે શ્રેણી ચાલી રહી છે એની વાત કરવાની છે, કારણ કે ત્રણ મેચની આ શ્રેણી છે અને ઇન્ડિયન ટીમની વાત કરીએ તો આમ તો વર્લ્ડ રેન્કિંગમાં નંબર 1 જે ટીમ ઇન્ડિયા છે, પણ શ્રીલંકા સામે જ્યારે ટીમ ઇન્ડિયા નંબર 1 તરીકે રમી રહી છે તો ક્યાંક જે ટીમ ઇન્ડિયા છે પ્રથમ મેચ તો જીતી ન શકી. માની લો કે આ મેચ ટાઈમમાં પરિણમી, પરંતુ બીજી વનડેમાં ઇન્ડિયન ટીમ પાસે એટલી બધી અપેક્ષા હતી અને છતાં પણ ટીમ ઇન્ડિયા હારી અને 30 રન 32 રનથી ટીમ ઇન્ડિયાની હાર થઈ. શ્રીલંકાના એમાં જે તરખાટ મચાવ્યો છે અને ટીમ ઇન્ડિયાની હાર થઈ છે, એમાં તરખાટ મચાવનાર શ્રીલંકાના બોલર વાન્ડરસે, એણે તરખાટ મચાવ્યો અને રોહિત ગૌતમની જે રણનીતિ હતી આ રણનીતિને એકલા હાથે આ વન્ડર્સે પરાસ્ત કરી એવું કહીએ તો ખોટું નથી, કારણ કે તરખાટ મચાવતા કુલ 6 વિકેટો ઝડપી છે અને 6 વિકેટો ઝડપી એ પણ કેવી, ભારતીય ટીમના જે દિગ્ગજ બેટ્સમેન કહેવાય એમની 6 વિકેટ આ જે વાન્ડરસેન છે એમણે લીધી છે. ખાસ એમાં પણ રોહિત શર્મા, વિરાટ કોહલી, શુભમન ગિલ, શિવમ દુબે, કેએલ રાહુલ, શ્રેયસ, આ બધાને એણે તંબુ ભેગા કરી દીધા અને માત્ર 33 રન આપીને જે આ 6 વિકેટો ઝડપી છે. શ્રીલંકાએ પ્રથમ બેટિંગ કરીને પ્રથમ બેટિંગ કરતા 9 વિકેટે 240 રન બનાવ્યા, પરંતુ નંબર 1 ભારતીય ટીમ 208 રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ અને 32 રને હાર થઈ. પ્લેયર ઓફ the match સવાલ જ નથી, કારણ કે વાન્ડરસે જે પ્રમાણે પ્રદર્શન બતાવ્યું છે એમને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. હવે ત્રીજી વનડે બાકી છે, પહેલાં તમે જુઓ ટીમ ઇન્ડિયાની હાલત કેવી થઈ છે. એક દબાણ, પ્રેશર અને બીજું કે શ્રેણી હારવાનું એક પ્રેશર રહેશે. એટલે શ્રીલંકાની ટીમ આમે જોરદાર ફોર્મમાં છે, એટલે ભારતીય ટીમે લડત આપવી પડશે, મજબૂત બનવું પડશે. હવે એને લઈને કયા પ્રકારની રણનીતિ ઘડે છે જોવાનું રહેશે, પણ ખાસ તો ચર્ચા કરીશું એક અકેલા છે પર ભારી જે આજનું અમારું ટાઇટલ છે એની ચર્ચા કરીશું. બીજી વાત છે કે નંબર 1 ટીમની આવી દશા કેમ થઈ છે, સાથે ટીમનું જે પ્રદર્શન જોઈએ છે તો રોહિત શર્મા સિવાય જે બેટર્સ છે, જે બેટિંગ લાઇનઅપ છે ફેલ જાય છે, શું કોઈ ફેરફારની શક્યતા છે કે કેમ, આ બધા જ પાસાઓની ચર્ચા કરવી છે. મારી સાથે ઉપસ્થિત છે આ ચર્ચા કરવા માટે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
વર્લ્ડ રેન્કિંગમાં નંબર 1 ધરાવતી અને ગૌતમ ગંભીરની ડ્રીમ ટીમ ટીમ ઇન્ડિયાને પ્રથમ વનડે જીતી ન શકતા ટાઈમાં પરિણમી અને બીજી વનડેમાં 32 રને કારમી હારનો સામનો કરવો પડ્યો.
ગૌતમ અને રોહિતની રણનીતિને શ્રીલંકાના બોલર વાન્ડરસે ચકરડીએ ચડાવી દીધી. વાન્ડરસે માત્ર 29 બોલના ગાળામાં ભારતના દિગ્ગજો રોહિત, વિરાટ, ગિલ, દુબે, રાહુલ, શ્રેયસને તંબુ ભેગા કરીને તરખાટ મચાવી દીધો. અક્ષર અને સુંદરે 38 રનની ભાગીદારી બનાવી, પણ જીતવા માટે પૂરતી ના પડી. શ્રીલંકાએ 9 વિકેટે 240 રન બનાવ્યા, પણ ભારતની નંબર 1 ટીમ માત્ર 208 રન બનાવી બીજી વનડેમાં પણ ઓલ આઉટ થઈ ગઈ. પ્લેયર ઓફ the match વાન્ડર્સે 33 run આપીને 6 વિકેટો લીધી, જ્યારે અસાલંકાએ મહત્વની કહી શકાય એવી અક્ષર પટેલ, વોશિંગ્ટન સુંદર ઉપરાંત સિરાજને આઉટ કર્યો. રણનીતિ નિષ્ફળ ગઈ કે ખેલાડીઓનો કેઝ્યુઅલ અપ્રોચ હતો તે તો ત્રીજી અને છેલ્લી વનડે જ બતાવશે, પણ અત્યારે ભારત દબાણમાં છે અને શ્રીલંકાએ તેમના ગજા બહારનું પ્રદર્શન કરી ભારતને ન કેવળ હરાવ્યું છે, પણ એક ડર પણ બેસાડવામાં સફળ થયું છે.
હજુ આજનું ટાઇટલ એક અકેલા 6 પર ભારી. બીજી વનડે શ્રેણી એવી તો કેવી ઘટના બની કે ભારતીય ટીમના 6 દિગ્ગજોને પેવેલિયન ભેગા કરી દીધા અને એક જ બોલરના શિકાર બન્યા, શું કહેશો?
બિલકુલ સાચી વાત છે. આમ તો મેચમાં હાર ને જીત થાય એ બહુ સ્વાભાવિક છે, બનતી ઘટનાઓ છે, એમાં કંઈ બહુ મોટો આપણને બહુ મોટું દુઃખ ના થાય.
હમ હમ
પણ જે રીતે શ્રીલંકા જે વર્લ્ડ કપમાં બહુ ખરાબ રીતે હારી ગઈ, બાકીની મેચોની અંદર તમે જુઓ તો એટલું બધું સારું પ્રદર્શન નથી કરી, એમની રેન્કિંગ બહુ પાછળ છે, અને એ બધું હોવા છતાં પણ જો ભારતની ટીમને પહેલી મેચની અંદર ટાઈ કરાવડાવે, 15 બોલ બાકી હોય એમાં એક રન ના કરવા દે અને બીજી મેચ હરાવે તમને આટલા મોટા માર્જિનથી, ત્યારે ક્યાંક એક ચોક્કસ આંખ ખોલવી પડે કે આપણે કઈ દુનિયામાં રાચીએ છીએ.
હમ
આપણે એમ વિચારતા હોઈએ કે આપણે શ્રીલંકાને ગમે ત્યારે હરાવી શકીએ, અથવા તો જે રીતે ગૌતમ ગંભીરે કહ્યું કે શ્રીલંકામાં મારે પૂરેપૂરી ટીમ જોઈએ છે, એ ટીમ માગી, એ ટીમ આપવામાં આવી, એ ટીમ લઈને ત્યાં ગયા, છતાં પણ ધાર્યા પરિણામો આવ્યા નહીં. એ વાત તો ચોક્કસ છે કે આ પર્ટિક્યુલર મેદાન ઉપર સ્પિનર્સની હારી મળે છે. નોર્મલી ભારતના સ્પિનર્સ જબરજસ્ત હોય છે, પણ જે રીતે શ્રીલંકાના સ્પિનર્સ આ વખતે કઈ મેચમાં વહેલા લાગે જબરજસ્ત તરખાટ મચાવ્યો હતો, આ વખતે વાન્ડર્સે જબરજસ્ત એ કર્યું છે, તો ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે ભારતના બેટર્સ જે ખાસ કરીને અત્યારની પેઢી છે, મીન્સ ન્યૂ જનરેશન ખાસ કરીને, they are not able to એ નથી એનો સામનો કરી શકતા. હવે રોહિત શર્મા, વિરાટ કોહલી એ તો બધા છે જ, no doubt about it. Shivam Dube છે, શૂન્યમાં ગયા, એની આગળની મેચમાં એ સારું નહોતા રમ્યા. અને બીજી વસ્તુ એ બની છે કે એક બહુ મોટો માહોલ ચાલ્યો ટી20નો, ટી20ના વર્લ્ડ કપ પહેલાં બહુ મોટો એ ચાલ્યો અને ગયા વખતે અમદાવાદમાં ફાઇનલ્સ આપણે હાર્યા ઓસ્ટ્રેલિયા સામે. ત્યાર પછી ભારત કોઈ વન ડે મેચો રમ્યું નહોતું કે કોઈ શ્રેણી નહોતું રમ્યું, અને ત્યાર પછી હવે એ વન ડે શ્રેણી આપણે રમીએ છીએ. એનું ટેમ્પરામેન્ટ ભૂલાઈ ગયું એવું લાગે છે, કારણ કે આ મેચ જે છે 50 ઓવરની મેચ હોય છે અને એ 50 ઓવરની મેચ એક ટેસ્ટ મેચ જેવું ટેમ્પરામેન્ટ ધરાવે છે. એમાં તમારે રન્સ પણ બનાવવાની છે, વિકેટ પણ સાચવવાની છે, કારણ કે પહેલી તો 20 ઓવરની મેચ હોય એટલે તમારે ધડાધડી કરવાની. અહીંયાથી 20થી 50, એ 20 21મી ઓવરથી 49મી ઓવર જે છે એ બધી મિડલ ઓવર્સ કહેવાય. તમે 10 ઓવર્સને કરો તો 40 ઓવર સુધી તમારી આ જે ઓવર્સ છે એની અંદર રમવું, ટકવું, રન બનાવવા, વિકેટ બચાવવી બહુ મુશ્કેલ કામ છે. એટલા માટે તમારું ફિલ્ડ સ્પ્રેડ થઈ ગયું હોય, તમારી પાસે ઊંચા ફટકા મારવા પડે, એટલે કાં તો તમારે ગ્રાઉન્ડની બહાર ફટકા મોકલો તો તમને રન્સ મળે, બાકી બાઉન્ડ્રીઝ અને એ બધી વસ્તુમાં તો ખેલાડીઓ ઊભા હોય. તો એક અલગ ટેમ્પરામેન્ટ સાથે રમાતી ગેમ છે. અને ખાસ કરીને ગૌતમ ગંભીરને બીસીસીઆઈએ જ્યારે મીન્સ કે હાયર કર્યો તે વખતે એની શરતો હતી કે ભાઈ, મને પૂરેપૂરી ટીમ આપો, હું ભલે શ્રીલંકા જઉં છું પણ મારે પૂરી ટીમ જોઈએ છે, કારણ કે એની પાસે કમિટમેન્ટ લીધો છે કે ભાઈ, Champions Trophy, World Cup T20 અને વર્લ્ડ કપ વન ડે, આ બધા જે મોટા મોટા મેચીસ, ટુર્નામેન્ટ્સ આવે છે એમાં you are suppose to be the coach અને કોચ તરીકે તમને આટલા પૈસા અને એ કે મારે આટલી વસ્તુ જોઈએ એ વસ્તુ. હવે જ્યારે બધું આપ્યા છતાં પણ જો ધાર્યા પરિણામો નીકળી ના શકે અને ટીમની અંદર ક્યાંક જે વસ્તુ ખૂટી રહી છે અત્યારે, જે એ છે જુસ્સો, એ છે જનૂન, એ છે જીતવાની બનો ખ્વાહિશ કે નહીં, આપણે આ જીતી શકીએ છીએ, એ કોન્ફિડન્સ લેવલ કંઈક રાહુલ દ્રવિડના ગયા પછી આ ટીમનો થોડો ડગી ગયો એવું ક્યાંક આ બે મેચોમાં જોવા મળ્યું. એકાદ મેચ કદાચ બની હોત ને આપણે ભારત જોરદાર રીતે જીતી ગયો તો કોઈ બહુ ચર્ચા ના થાત, બટ then પહેલી મેચ આટલા બધા બોલ બાકી હતા ને એક રન કરવાનો એ ના થયો. અને અહીંયા આગળ તમે જોવા જાઓ તો બહુ 32 રનથી કોમ્પ્રિહેન્સિવ હારી ગયા આપણે. તો એ જે ઘટનાઓ છે એ ઘટનાઓ ક્યાંય સુસંગત બેઠતી નથી. જો તમે ચેમ્પિયન્સ ટ્રોફીની તૈયારી કરતા હો અને ચેમ્પિયન્સ ટ્રોફી જીતવી હોય તો હજુ તો ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ, સાઉથ આફ્રિકા બધી ટીમો તો બાકી છે, આ તો શ્રીલંકા છે. શ્રીલંકાની ટીમ પણ જો ભારતને હંફાવી શકતી હોય તો આપણે આપણી શક્તિઓ પર ફરી વિચાર ચોક્કસ કરવો પડે.
બિલકુલ અશોકજી, શક્તિઓ પર વિચાર કરવો પડે, પણ ભારતીય ટીમની વાત કરીએ તો ભારતીય ટીમ જે અત્યારે શ્રીલંકા ગઈ છે, આમ તો નંબર 1 છે રેન્કિંગમાં, પણ સાથે જ મજબૂત ટીમ છે, યુવા ટીમ છે, બેલેન્સ ટીમ છે. આપણે આ જો ચર્ચા કરતા હોઈએ અને પ્રથમ મેચ આપે કહ્યું તેમ કે 15 બોલમાં એક રન ભારતીય ટીમ ન કરી શકે, બીજી વનડેમાં 32 રને કારમી હાર આપણે સહન કરવી પડે. શું કારણ કે નંબર 1 ટીમની આવી દશા છે, અશોકજી?
સી, બે વસ્તુ બની. એક તો સૌથી મોટી ઘટના એ બની દિલીપભાઈ કે ભારતની ટીમ ઓલ આઉટ થઈ ગઈ, બંને મેચોમાં ઓલ આઉટ થઈ ગઈ.
So that is something very this thing. તમારાથી રન ના બને કદાચ, પણ તમે ઓલ આઉટ થઈ જાઓ, એ ઘટના ક્યાંક કોકને ગળે નથી ઉતરી. બીજું કે તમારા પૂંછડિયા ખેલાડીઓ તો ના કહીએ આપણે, પાછળના ખેલાડીઓ, એ ખેલાડીઓ જો 3, 4, 5, 10 રન કરવા માટે પણ સક્ષમ ના હોય તો એ ટીમમાં એમનું સ્થાન બને છે કે કેમ? કારણ કે હવે એવું છે કે જો તમે એક કોમ્પિટિટિવ ક્રિકેટ તરફ જોતા હો તો તમારી પાસે ખેલાડી ઓલરાઉન્ડર જ હોવો જોઈએ, એ તો સ્વાભાવિક વાત છે. તમે સ્પેશિયલાઇઝ બોલર્સથી રમો છો અને એ સ્પેશિયલાઇઝ બોલર જો 2-5 રન પણ ના કરી શકતો હોય, જરૂર પડે ભારતને, તો પછી હું માનું છું કે again we should go for the allrounders. Arshdeep જે રીતનો શોટ પહેલી મેચમાં રમ્યો, હોરિબલ, કોઈ જરૂર નહોતી, કોઈ એટલું પેનિક થવાની જરૂર નથી. શિવમ દુબે જે રીતે રમ્યો, જામી ગયો હતો, એણે ચોગ્ગો માર્યો, ત્યાર પછી જે રીતે રમ્યો, તો આ બધી જે વસ્તુ છે, કાં તો યંગ ખેલાડીઓને મેચ કઈ રીતે જીતાડવી એ ખ્યાલ નથી, અથવા તો જે ટોપ લેવલના ખેલાડીઓ છે, ટોપ લેવલના ખેલાડીઓ તો સારું રમે છે, પણ ત્યાર પછી જે છે એ ખેલાડીઓ સારું પ્રદર્શન કરી શકતા નથી. બીજી મહત્ત્વની વાત, કેએલ રાહુલ અને શ્રેયસ અય્યર, આ બે ખેલાડીઓ ફરી ટીમમાં ઉમેરાયા. એટલે હવે આ જે કોમ્બિનેશન બન્યું કે તમારી પાસે સિનિયર્સ કેટલા થઈ ગયા? રોહિત શર્મા છે તમારી પાસે, શુભમન ગિલને તમે સિનિયર માનો, વિરાટ કોહલી છે, શ્રેયસ અય્યર છે, કેએલ રાહુલ છે, આટલા બધા હેવી વેટ ખેલાડીઓને તમે ટીમમાં લીધા છે. હવે હેવી વેટ ખેલાડીઓ જ્યારે તમારી પાસે હોય તો you are suppose to get good runs, એના સારા રન્સ મળે, એ ચાહે વિરાટ કોહલી હોય કે કોઈ પણ. માત્ર રોહિત શર્મા સિવાય કોઈ પણ બેટર્સ એટલું સારું પ્રદર્શન કરી શક્યો નથી. બીજી વાત, અત્યાર સુધી વોશિંગ્ટન સુંદર, અક્ષર પટેલ, આ બે ખેલાડીઓ નીચલા ક્રમે રમીને ભારતને થોડુંક બચાવે છે અથવા તો પાર્ટનરશિપ બનાવે છે. અધરવાઇઝ તમે જોવા જાઓ તો ભારતની સ્થિતિ આનાથી પણ ખરાબ હોઈ શકે. ગઈકાલે અક્ષર બહુ સરસ રમ્યો, 44 રનની એણે એ કરી. તો હું માનું છું કે ટીમના કોમ્બિનેશનમાં પણ ક્યાંક પ્રોબ્લેમ છે, ટીમના જે ક્રમ છે એમાં પણ ક્યાંક એમ લાગે છે. શુભમન ગિલની તમે વાત કરો, તમે પ્રોજેક્ટ કરો છો કે આ ખેલાડીને અમે કેપ્ટન બનાવવાના છે, but is not able to deliver. કોઈ જગ્યાએ એને એનો ચમકારો જોવા નથી મળતો. તો આ પણ વસ્તુ છે. બીજું કે એક વાત એવી એ થાય કે ભાઈ, જો આ રીતના વિરાટ કોહલીનું પ્રદર્શન રહેશે, ભલે બંને વિરાટ અને ગંભીર દોસ્ત બની ગયા, બધું બરાબર છે, તો કાલે સવારે ધારો કે એમ થાય કે ભાઈ is not performing, તો કદાચ એને ટીમમાંથી પડતો મૂકે તો શું? એટલે આપણે એક બધા સવાલો ઊભા થાય છે કે આજે સિનિયર મોસ્ટ પ્લેયર છે વિરાટ કોહલી અને વિરાટ કોહલીના બેટમાંથી રન્સ નીકળતા નથી અને જો ના નીકળે તો ખરેખર ભારત માટે ઘણી ગંભીર સમસ્યા ઊભી થાય. તો આ બધા સમીકરણો જોઈએ તો એમ લાગે છે કે હજુ ટીમ કમ્બાઈન થઈ નથી. હજુ ટીમના જે શરૂઆતના બે ત્રણ ખેલાડીઓને બાદ કરતા 3થી તે 10 ખેલાડી સુધીની જે ટીમ છે એ ટીમ હજુ સુધી એસ્ટાબ્લિશ થઈ નથી શકી. એ ક્યાંક ને ક્યાંક ભારતે સુધારવી પડશે અને that work is of coach Gautam ગંભીરની એ જવાબદારી છે કે સી, તમે જબરજસ્તી, મીન્સ કે તમે એમ કહો કે નહીં, આમ મારે જોઈએ છે, તમે કરી શકો, બરાબર છે, એકાદ વાર થઈ જાય, but every time you cannot go by the force. આ કોઈ પેલા ક્લાસમાં ભણતા વિદ્યાર્થીઓ તો છે નહીં, ત્યાં તો મોસ્ટ એનો કેલિબરવાળા ખેલાડીઓ છે. એટલે એમને એમની સાથે એમની પાસેથી કામ લેવું જેમ ગૌતમ ગંભીરે કર્યું. સી, એ અહીંયા તમને ડિફરન્સ જણાઈ જાય. ગૌતમ ગંભીર રોહિત શર્મા સાથે પણ સારી રીતે થતો હતો, વિરાટ કોહલી સાથે પણ થતો હતો, તો ક્યાંક ટીમનું પરિણામ સારું નીકળતું હતું. એટલે it is, હું માનું છું કે આ બંને મેચ જે રીતે પરિણામ આવ્યા છે, nobody else than Gautam Gambhir is to be ask question કે ભાઈ, તારે જોઈએ છે, why things are not happening? એવું તો બરાબર, તું ગયો, ચાલ, તારે આટલા રન બનાવવાના અને આટલા રન બનાવવાના, એટલે નહીં નહીં, things doesn't go by that. Team spirit હોય, એકબીજાને રિસ્પેક્ટ હોય, એકબીજા રમીને એક જબરજસ્ત પરિણામ લાવવાની ક્ષમતા હોય અને આ આત્મવિશ્વાસ ઊભો કરવાનું કામ એ ક્યાંક કોચનું છે. એટલે એ કોચ ગૌતમ ગંભીર છે. ત્યારે પહેલાં વિરાટ દ્રવિડ હતા, જેણે વિરાટ અને રોહિત બંને સાથે સારું એ કર્યું. ટી20માં તો ખેર આપણે શ્રેણી જીત્યા, પણ અહીંયા આગળ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ ક્યાંક વિચારવા લાયક ચોક્કસ છે.
બિલકુલ અશોકજી, આપે જે પ્રમાણે કહ્યું કે કેલિબર ખેલાડીઓ છે ટીમમાં, પણ હવે અત્યારે પરફોર્મન્સ નથી તો કેલિબર ખેલાડીઓનું શું કરીશું? અને આપે કહ્યું કે સુધારાની જરૂર છે, એસ્ટાબ્લિશ ક્યાંક થઈ શકતા નથી, પણ રોહિત શર્મા તો સારું પરફોર્મન્સ આપે છે, આપણે બંને વનડેમાં જોયું. પણ જે અન્ય ખેલાડીઓ છે, ખાસ કરીને રાહુલ છે, શ્રેયસ છે, વિરાટ છે, સાહેબ અપેક્ષા પ્રમાણે નથી રમી રહ્યા. ગૌતમ ગંભીર સામે સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે, તો શું લાગે છે કે હવે આ ટીમમાં કોઈ ફેરફાર ત્રીજી વનડેમાં જોવા મળે?
અહીંયા તમે બહુ સરસ વાત કરી. રોહિત શર્મા જ રમે છે, એને ખબર છે કે હું કેપ્ટન છું, મારે રમવાનું છે. સી, અગેન અહીંયા આગળ બહુ ટીમ સ્પિરિટનો એ જ હોવો જોઈએ. રોહિત શર્મા એક ટીમ બનાવી શકે, પણ એની ઉપર ગૌતમ ગંભીર છે, એટલે he has his own ways of handling the things. Rohit Sharma અલગ રીતે એ કરે છે. રાહુલ દ્રવિડના કેસમાં શું હતું કે it was full નો, બધી એની પાસે પાવર્સ હતા રોહિત શર્મા પાસે.
બિલકુલ.
હું એમ નથી કહેતો કે આના વખતે પાવર્સ નહીં હોય, બટ the thing is કે તમારે ત્યાં તો પૂછવું જ પડે કે ભાઈ, આવું આપણે કરીએ કે કેમ? તો સહિયારા નિર્ણયો, એ સહિયારા નિર્ણયોમાં credit doesn't go to one person.
બિલકુલ.
જ્યારે ક્રેડિટ શેર થઈ જતી હોય તો સારું થાય તો કોચ એમ કહે કે હા ભાઈ, આ તો અમે કર્યું છે, અને ખરાબ થાય તો કેપ્ટનને એમ કહેવામાં ભાઈ, તમે સારું રમ્યા નથી. તો આ પરિસ્થિતિ છે, એટલા માટે અહીંયા પરિણામ હજુ આવતું નથી. અહીંયા આગળ ટીમનું કોમ્બિનેશન, ખેલાડીઓનો એકબીજા ઉપર વિશ્વાસ. તમે કોઈ ખેલાડીને ના ફાવ્યું તો તમે બહાર કાઢી મૂક્યો, ફરી પાછો એને ઉચકીને તમે ટીમમાં લઈ લીધો. કેએલ રાહુલને તમે આ રીતે બહાર કાઢ્યો, ફરી પાછો તમને ટીમમાં લીધો. આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે અત્યાર સુધીમાં, એ ક્યાંક પ્રવાહી પરિસ્થિતિ છે. એ ટીમને એસ્ટાબ્લિશ કરવા માટે બહુ જરૂરી છે કે બધા ખેલાડીઓ એક એક લયમાં રમે. હા, સારી બોલિંગ છે ને એકાદ મેચમાં તમે એ થઈ શકો, એમાં I don't સે કે આવું પરિણામ ના આવે, પણ this has happen second time કે ભારતની ટીમ ઓલ આઉટ થઈ. આ બહુ મહત્ત્વની વાત છે કે તમારી ટીમમાં હવે કોણ નથી. પહેલી તમે T20 રમ્યા, એમાં તમારે તો વિરાટ કોહલી નહોતા, રોહિત શર્મા નહોતા, દિગ્ગજો નહોતા. અહીં તો બધા છે તમારી પાસે, તો પણ પરિણામ કેમ આવતું નથી? તો પરિણામ લાવવા માટે માત્ર મજબૂત ખેલાડીઓ નહીં, પણ એ દરેકે દરેક ખેલાડીઓ સાથે એકબીજાનું સંકલન એ જરૂરી છે અને એ સંકલન ક્યાંક ગૌતમ ગંભીરને કરવું પડશે. The most important part is that કે એ ક્યાંક કોઓર્ડિનેશન આ જણાતું નથી અત્યારે.
બિલકુલ, એટલે ટીમ કોમ્બિનેશન સામે સવાલો અશોકજી આપ કહી રહ્યા છો તે પ્રમાણે ઉઠી રહ્યા છે. સાથે જ જે પ્રવાહી પરિસ્થિતિ છે એની પણ આપે વાત કરી. બે વખત ભારતીય ટીમ ઓલ આઉટ થઈ, પણ અશોકજી, બંને મેચોમાં જો આમ જોઈએ તો એવું કહી શકાય કે બોલિંગ શાનદાર રહી અને બેટિંગ ફ્લોપ રહી, કારણ કે બંને વખત જે આપે ઉલ્લેખ કર્યો કે બંને વખત ઓલ આઉટ થઈ ગઈ છે. હવે શું આની પાછળનું કારણ ટીમ કોમ્બિનેશન કે પછી વધુ પડતી અપેક્ષા, લોસ પાછળનું કારણ શું?
સી, બે તમે કીધું ને, બંને વસ્તુ જવાબદાર બને છે. તમે એક વર્લ્ડ કપમાં રનર્સઅપ ટીમ, વર્લ્ડ કપની તમામે તમામ 10 મેચો જીતી અને ટોચ પર રહેલી ટીમ, એ રીતે તમે અત્યારે તમારી જાતને પ્રોજેક્ટ કરો છો. You are means as a team I am talking about.
Yes જી.
આ ટીમ શ્રીલંકા જાય છે, આપણે એમ સમજીએ છીએ કે યાર, શ્રીલંકા તો આપણી પાસે કંઈ નથી. આંકડા જુઓ તો ડેફિનેટલી એમના આપણા પક્ષે જ છે, એમના પક્ષે નથી. પણ બદલાતી પરિસ્થિતિઓમાં જે ભારતની રમત છે, જે બીજા દેશોની રમત છે, એ દેશોમાં પણ બદલાવ આવ્યા છે અને ખાસ કરીને એક આક્રમક ક્રિકેટનો એક અલગ મિજાજ તમને જોવા મળે છે. અહીંયા કોમ્બિનેશનની વાત કરો કે કોઈ પણ વસ્તુની વાત કરો, તમારી પાસે પાર્ટનરશિપ બનાવવાની ક્ષમતા નથી. પાર્ટનરશિપ બનાવવાની ક્ષમતા એટલા માટે નથી કે હજુ પણ તમે T20ના પેલા યુગમાં જીવી રહ્યા છો. તમને એમ ખબર હોવી જોઈએ કે આ ટેસ્ટ મેચ છે, વ્હાઇટ બોલની ટેસ્ટ મેચ મારી દ્રષ્ટિએ. એમાં તમે ધ્યાન રાખીને રમી શકો, ધ્યાન રાખીને તમને એમ લાગે કે આ બોલર બહુ સારી બોલિંગ કરે છે અને સાચવી લો, ત્યાર પછીના બોલર્સને તમે ફટકારી શકો, એ ડિસિઝન લઈ શકો છો. અહીંયા એ લોકોના માઇન્ડમાં હજુ જતું નથી. They always wanted to go for T20. આ જે વસ્તુ છે બહુ અગત્યની કે તમારી પાસે ટેમ્પરામેન્ટનો જે ફેર હોવો જોઈએ એ ટેમ્પરામેન્ટનો ફેર જણાતો નથી અહીંયા. એટલે એ વસ્તુ બહુ જ અગત્યની છે. હવે આગળ ઉપર હવે તો T20માં તો ખેર રોહિત શર્મા અને વિરાટ કોહલી ને બધા તો છે નહીં.
વન ડેની અંદર જો આ બંને કરે, even Virat Kohli to that extent, એ જે રીતે રમ્યા છે અથવા તો જે સ્કોર કર્યો છે, it's not acceptable. Shubman Gill જે રીતે રમે છે એ પણ એક્સપેક્ટ નથી કરતા. શિવમ દુબેને જે રીતે પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યો છે, he is not delivering the goods. Shreyas Iyer, Rahul, આ બધા આઉટ ઓફ ટચ આપણને લાગે છે. તો આ જો તમારે ટીમ બનાવવી હોય તો બધાને એક લાઇનમાં લાવ્યાથી વિશેષ કે તમારે કેપ્ટન પાસે એ રીતે પાવર્સ હોય કે એ સારી ટીમ બનાવી શકે. અલ્ટિમેટલી તો કોચનું, ગેરી કર્સ્ટનને કોઈ જાણતું નહોતું તે જમાનામાં.
જી બિલકુલ.
જ્યારે ભારત વર્લ્ડ કપ જીતવા ગયો ત્યારે બધા MS ધોનીને જ જાણતા હતા, બને એવું. પણ અહીંયા આગળ કદાચ ગૌતમ ગંભીરને એમ એસ્ટાબ્લિશ કરવું છે કે મને પણ તમે ગણો, એટલે મીન્સ he should be, એનું નામ પહેલાં આવવું જોઈએ, એ રીતનું એક એ બની રહ્યું છે.
હમ
તો એ ક્યાંક બહુ સારું એ નથી. Let see, હવે આ એક મેચ બાકી છે, એક મેચમાં આપણે હવે. અને બીજું દિલીપભાઈ, સૌથી મહત્વની વાત એ બની કે ભારત અત્યારે એટલું ડિફેન્સિવમાં આવ્યું કે હવે ભારતને શ્રેણી તો જીતવાની ચાન્સ નથી જ.
હમ
શ્રેણી જીતવાની ચાન્સ નથી, પણ શ્રેણી હારીએ નહીં એ બચાવવાનું.
ના નહીં, પણ એટલે આ તો અશોકજી એવું હતું કે આ શ્રીલંકા જેવી ટીમ જે રેન્કિંગમાં પાછળ છે, કદાચ ભારતીય ટીમ આગળ તો એટલી મજબૂત ના કહી શકાય, પણ હવે આપે કહ્યું ને તેમ કે શ્રીલંકા ભલે T20 શ્રેણીમાં હારી ગયું છે, પણ વન ડે શ્રેણી સરભર કરવાની જવાબદારી ભારતીય ટીમના માથે નાખી છે.
હા,
ન માત્ર સરભર, કાં તો તમે હારો કાં તો સરભર કરો, જીતવાની તો કોઈ શક્યતા નથી. એટલે હવે જવાબદારી વધી ગઈ છે એક પ્રેશર ટેન્શન સાથે ત્રીજી વનડે રમવાની.
એબ્સોલ્યુટલી. વેલાલાગે પહેલી મેચમાં બહુ જોરદાર બોલિંગ કરી, વેન્ડર્સે આની અંદર જોરદાર બોલિંગ કરી.
હમ
હવે ભારતની સામે સ્પિન બોલિંગ જે છે એ ભારત સારી રીતે રમી શકતું નથી, અથવા તો અત્યારના ખેલાડીઓ એટલું સારું રમી શકતા નથી, એ પુરવાર કર્યું.
યસ,
એટલે હવે પહેલી વસ્તુ કે આ પર્ટિક્યુલર કોલંબોના મેદાન ઉપર અત્યાર સુધીની હિસ્ટ્રી છે કે સ્પિનરોએ બહુ જ વિકેટો લીધી છે, અને if that is the case તો હવે તો તમે જુઓ, 50 ઓવરની મેચમાં તો 400 રન થાય, 400 રન, 450 રન જોયા છે આપણે.
બિલકુલ.
હવે અહીંયા આગળ ભારતની ટીમ પહોંચી પહોંચીને પહોંચે છે 210, 230, 240, that's it. એટલે શ્રીલંકાની ટીમ એકવાર 230-40 રન બનાવી લે છે તો હવે એમ કહે છે કે ના, આપણે તો ઇન્ડિયાને આપણે હરાવી શકીશું. તો આ એક જે એક બરાબર ખોફ રહેના ચાહીએ, ખોફ બના રહેના ચાહીએ, એ ખોફ હવે નીકળતો જાય છે.
હમ
તો એ ક્યાંક ને ક્યાંક બહુ જ મોંઘું પડે છે. અને હવે તમે કહ્યું બિલકુલ સાચી વાત છે કે હવે ભારતે જીતવાની તો આશા નથી કરવાની, પણ હારીએ નહીં, નામોશીભરી હાર મળે, કારણ કે તમે એક મેચ ટાઈ કરી છે, એમાં પણ શ્રીલંકાનો હાથ ઉપર રહ્યો કે તમને 13-14 રન બોલ બાકી હતા તો એક રન બનાવવા ના દીધો.
હમ
કેવી બોલિંગને કેવો જબરજસ્ત એ લોકોએ એ કરી, એક ઓવર બે બોલમાં બે વિકેટો લઈને આખો પાછું પલટી નાખ્યું.
બિલકુલ.
સેકન્ડ મેચમાં 32 રને તમે હાર્યા છો, અને જો તમે ત્રીજી મેચ હારો છો તો it is as good as white wash according to me, ભલે આપણે એક મેચ ટ્રાય ગણીએ તો.
હમ હમ કેટલી અપેક્ષા ભારતીય ટીમ પાસે રાખો છો અશોકજી?
એટલે ભારતની ટીમે રમવું પડશે. આ this is not the score, આ સ્કોર કંઈ એક્સેપ્ટેબલ નથી. જે તમે વિચાર કરો કે આજે 250 રન તમે એક્ઝેક્ટલી 400 પ્લસનો, 450નો સ્કોર 50 ઓવરની મેચમાં બને છે, તો એની વસ્તુ આપણે છોડે, 300 પ્લસનો સ્કોર તો યાર 300, 350નો તો, અને કોણ રમે છે?
સાહેબ, આ તો T20માં આટલા સ્કોર તો બનતા હોય છે. યસ.
તમે જુઓ, સૌથી વધારે રન બનાવનાર બે બેટ્સમેનો રોહિત શર્મા અને વિરાટ કોહલી, આ બે જબરજસ્ત રમે.
હમ
શુભમન ગિલ છે, એ બી જોરદાર છે. તો તમારી પાસે એવું નથી કે ટેલેન્ટ નથી.
હમ
રાહુલ જોરદાર છે, તમારી પાસે શ્રેયસ અય્યર જોરદાર છે, પણ સૌથી મહત્વની વાત જો મારી દ્રષ્ટિ બનતી હોય ને, અહીંયા ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સથી ટીમનો એ નહીં થાય.
હમ
You have to have a combined efforts કે એકબીજાને સાથે લઈને ચાલવાનું. અને એ જો થશે, તમે જુઓ, 94માં 97એ એકે વિકેટ નહોતી આપણી, 97 રન સુધી કોઈ વિકેટ નહીં આપણી, અને ધડામ કરતી 208માં તો પતી ગઈ વાત.
યસ.
તો આ જે વસ્તુ છે, ઇન્કન્સિસ્ટન્સી જે જોવા મળે છે, એ ઇન્કન્સિસ્ટન્સી ભારત માટે બહુ ગંભીર સમસ્યા અત્યારે મારી દ્રષ્ટિએ ગણાય છે કે ભાઈ, તમારી ટીમ રમે તો રમે. શરૂઆત ગયા વખતે શુભમન ગિલ અને રોહિત શર્મા જોરદાર રમ્યા, ત્યાર પછીનું જે ટીમની સ્થિતિ છે એ ક્યાંય કોઈ રીતે કંટ્રોલ થતી નથી. તો જ્યાં સુધી તમે એ સ્થિતિને કંટ્રોલ નહીં કરી શકો ત્યાં સુધી જીતવું મુશ્કેલ છે.
હમ
તમે કહ્યું એ સાચું છે. ત્રીજી મેચ માટે ભારતે ઝઝૂમવું પડશે કે શ્રેણી સરભર કરે. શ્રેણી જીતવાની વાત નહીં, સરભર કરવાની વાત ભારતને કરવી પડશે.
બિલકુલ, એટલે અશોકજીએ કહ્યું તે પ્રમાણે કે ભાઈ, હારજીત તો થતી રહે છે, પરંતુ શ્રીલંકા જેવી ટીમ કે જે રેન્કિંગમાં પાછળ છે, ભારતીય ટીમ આગળ એમનું કહેવું છે કે એટલી મજબૂત ન કહી શકાય, અને છતાં પણ તમે 15 બોલમાં તમને આ ટીમ એક રન ન બનાવવા દે, છતાં પણ બીજી વનડેમાં તમને હાર આપે, એટલે આ વાત એમણે કરી. સાથે T20 મેચની એક સરસ વાત એ કરી કે એને જે આખું એક વનડે મેચનું એક આખું એક ટેમ્પરામેન્ટ હોય છે. હવે T20 match તમે વધારે રમ્યા છો એટલે આ ટેમ્પરામેન્ટ જળવાતું નથી. બીજું કે એક ટેમ્પરામેન્ટ સાથે જે આ મેચ રમાવી જોઈએ, ભારતીય ટીમ તરફથી ક્યાંક જોવા નથી મળતું. નો ડાઉટ, જુસ્સો જનૂનની પણ એમણે વાત કરી કે એ પણ ક્યાંક કમી દેખાઈ રહી છે, પણ એકલું એ જવાબદાર નથી. પ્રથમ બંને મેચમાં જે ભારતીય ટીમ ઓલ આઉટ થઈ એને લઈને પણ અશોકજીએ સવાલે ઉઠાવ્યા છે. હવે ત્રીજી વનડેની વાત કરી છે એટલે એમણે કહ્યું એમ કે કાં તો સરભર કરો, કાં તો પછી હારો, જીતવાની શક્યતા નથી, બટ કમ્બાઇન એફર્ટ્સ જ તમને સફળતા અપાવી શકે છે એવું એમનું ખાસ માનવું છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતી ભારત અને શ્રીલંકાની વનડે શ્રેણીની વાત અને એમાં બીજી શ્રેણીમાં એક અકેલા 6 પર ભારી. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો playground the sport show. નમસ્કાર.